મિત્રો સાત સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસના રોજ થનારું ચંદ્રગ્રહણ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી કારણ કે આ ચંદ્રગ્રહણ પછી ચાર એવી રાશિઓ છે જેમનું ભાગ્ય સાત સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસ અને રવિવારની રાત્રે બદલાવા જઈ રહ્યું છે માતાઓ બહેનો આપ સૌને જણાવી દઈએ કે વર્ષનું બીજું અને સૌથી મોટું ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બરના રોજ થવાનું છે ભક્તો અમે તમને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય ઘટના નથી પરંતુ આ દિવસે આકાશમાં બ્લડ મૂનનો અદ્ભુત નજારો જોવા મળશે એટલા માટે આ ચંદ્રગ્રહણની રાહ ફક્ત દુનિયાના જ્યોતિષીઓ જ નહીં પરંતુ વૈજ્ઞાનિકો પણ આતુરતાથી જોઈ રહ્યા છે પંચાંગ અનુસાર આ વખતે ભાદરવા મહિનાની પૂનમની તિથિ પર આ ચંદ્રગ્રહણ થશે અને આ વખતે પૂનમના દિવસે બે હજાર પચીસનું સૌથી મોટું અને લાંબુ ચંદ્રગ્રહણ થશે ચંદ્રગ્રહણના નવ કલાક પહેલાં જ સૂતકકાળ શરૂ થઈ જાય છે આ દરમિયાન કોઈ શુભ કામ ન કરવું જોઈએ અને ભોજન પણ ન કરવું જોઈએ એવી ધાર્મિક માન્યતા છે કે ચંદ્રગ્રહણ દરમિયાન શુભ અને માંગલિક કામ કરવાથી સાધકને શુભ ફળ મળતું નથી ચાલો જાણીએ ચંદ્રગ્રહણની સાચી તારીખ અને સમય એટલે કે આ વિડિયોમાં અમે તમને બધું જ જણાવીશું કે ગ્રહણ કેટલા સમયનું હશે શું તે ભારતમાં દેખાશે કે નહીં અને બાર રાશિઓમાંથી કઈ એવી ચાર નસીબદાર રાશિઓ છે જેનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી ચમકશે એટલે કે તેમને તેમના ભાગ્યનો સાથ મળશે હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે આ દેવી દેવતાઓમાં એક માતા લક્ષ્મી પણ છે જેના પર દેવી લક્ષ્મી પોતાના આશીર્વાદ વરસાવે છે તેને કોઈ મુશ્કેલી આવતી નથી દેવી લક્ષ્મીને ધનની દેવી પણ કહેવામાં આવે છે અને જે વ્યક્તિ પર તે પ્રસન્ન થાય છે અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે માતા લક્ષ્મીજીની કૃપાથી આ વખતે ચંદ્રગ્રહણ બાદ બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જવાનું છે માતા લક્ષ્મી તેમનાથી ખૂબ જ પ્રસન્ન થયા છે આ રાશિના લોકોના જીવનમાં કોઈ પણ વસ્તુની કમી રહેશે નહીં માતા લક્ષ્મી હવે આ રાશિના લોકો પર પોતાના આશીર્વાદ વરસાવવાના છે જેના પ્રભાવના કારણે આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવશે આ રાશિના જાતકોને તેમના જીવનમાં અનેક પ્રકારના આર્થિક લાભ અને મોટી સફળતાઓ મળશે જે આ રાશિના જાતકોના જીવનને બદલી નાખશે એટલા માટે આપ સૌને હાથ જોડીને વિનંતી છે કે આ વિડિયોને અંત સુધી પૂરો જોજો કારણ કે માતાઓ બહેનો અમે તમને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય નહીં પણ ખૂબ જ ખાસ અને ઘાતક ચંદ્રગ્રહણ છે કારણ કે બાર રાશિઓમાંથી કેટલીક એવી નસીબદાર રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાઈ જશે એટલા માટે તમે કમેન્ટ બોક્સમાં જયમા લક્ષ્મી અને તમારા કુરદેવીનું નામ જરૂરથી લખજો અને જો તમે લોકો ભગવાન ભોલેનાથના સાચા ભક્ત છો તો આ વિડિયોને એક લાઈક અને તમારા તમામ મિત્રો અને પરિવારજનો સાથે શેર જરૂરથી કરજો તો ચાલો મિત્રો હવે અમે તમને બધી જ માહિતી વારાફ્રતી જણાવીએ કે ચંદ્રગ્રહણનો સમય શું રહેશે સૂતક ક્યારે લાગશે અને તેની ધાર્મિક અને જ્યોતિષીય અસર શું થશે મિત્રો ભારતીય સમય અનુસાર આ ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થશે આ એક પૂર્ણ ચંદ્રગ્રહણ હશે જેને ખગોળશાસ્ત્રમાં બ્લડ મૂન પણ કહેવાય છે તેની અસર આખી દુનિયામાં દેખાશે અને ખાસ કરીને ભારત એશિયા યુરોપ અને આફ્રિકામાં તે સ્પષ્ટ દેખાશે વૈજ્ઞાનિકોનું કહેવું છે કે જ્યારે સૂર્ય પૃથ્વી અને ચંદ્ર એક સીધી રેખામાં આવે છે અને પૃથ્વી પોતાના પડહાયાથી ચંદ્રને ઢાંકી દે છે ત્યારે સૂર્યનો પ્રકાશ સીધો ચંદ્ર સુધી પહોંચી શકતો નથી આ અદ્ભુત ખગોરીય ઘટનાને ચંદ્રગ્રહણ કહેવાય છે હવે ચાલો આ વર્ષના આ સૌથી લાંબા ચંદ્રગ્રહણનો સમય અને સૂતક કાળ જાણીએ ભારતીય સમય અનુસાર ઉપછાયા ગ્રહણ રાત્રે લગભગ નવ વાગ્યે શરૂ થશે આંશિક ગ્રહણ લગભગ દસ વાગ્યે દેખાશે અને અગિયાર વાગ્યે ચંદ્ર સંપૂર્ણપણે પૃથ્વીના પડછાયામાં પ્રવેશ કરશે રાત્રે બાર વાગ્યાને વીસ મિનિટ સુધી આ પૂર્ણ ચંદ્રગ્રહણ એટલે કે બ્લડ મૂન આખા ભારતમાં દેખાશે ત્યારબાદ તે ધીમે ધીમે સમાપ્ત થશે અને રાત્રે લગભગ એક વાગ્યાને પાંત્રીસ મિનિટ આસપાસ તે સંપૂર્ણપણે સમાપ્ત થઈ જશે એટલે કે આ ગ્રહણ લગભગ ત્રણ કલાક અને અઠ્યાવીસ મિનિટ સુધી ચાલશે અને તેની અસર પણ લાંબી અને ઊંડી રહેશે પ્રિય ભાઈઓ અને બહેનો આ વીડિયોને તમે જરૂરથી લાઈક કરો અને તેને એ માતાઓ બહેનો સુધી જરૂર મોકલો જે ગર્ભવતી છે અથવા જેમને નાના બાળકો છે કારણ કે ધાર્મિક માન્યતા છે કે ચંદ્રગ્રહણની અસર તેમના પર ખાસ પડે છે એટલા માટે અમે તમને કેટલાક ખાસ ઉપાય પણ જણાવીશું જેનાથી તમે આ ચંદ્રગ્રહણના દોષથી બચી શકો છો સાથે જ અમે એ પણ જણાવીશું કે કઈ ચાર ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાવા જઈ રહ્યું છે પૂર્ણ ચંદ્રગ્રહણને વૈજ્ઞાનિક ભાષામાં બ્લડ મૂન કહેવાય છે કારણ કે જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે ત્યારે સૂર્યના કિરણો પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થઈને ચંદ્ર પર લાલ તાંબા જેવો રંગ નાખે છે આ જ કારણે આ દૃશ્ય ખૂબ જ અદ્ભુત અને અલૌકિક લાગે છે અને તમને જણાવી દઈએ કે આ વખતે ગ્રહણ આખા ભારતમાં સ્પષ્ટ રીતે દેખાશે ભક્તો એટલા માટે તમે આ વીડિયોને અંત સુધી જરૂર જુઓ કારણ કે આ વખતે ભાદ્રવા પૂનમની રાત્રે થનારું આ ચંદ્રગ્રહણ ખાસ કરીને બાર રાશિઓમાંથી ચાર રાશિઓ માટે ભાગ્યના દરવાજા ખોલવા જઈ રહ્યું છે મા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ આ રાશિવાળા લોકો પર વરસશે અને તેમના જીવનમાંથી દુઃખ દર્દ અને કષ્ટ મટી જશે તેમના જીવનમાં ધન સુખ અને સમૃદ્ધિનો વરસાદ થશે અને તેમના તારા ચમકવા લાગશે મિત્રો એ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે તે અમે તમને આ જ વીડિયોમાં જણાવવાના છીએ એટલા માટે તમે આ વીડિયોને શરૂઆતથી લઈને અંત સુધી પૂરો જુઓ બિલકુલ પણ આ વિડીયોને સ્કીપ ન કરશો કારણ કે આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી પરંતુ આ વખતનો સૌથી મોટો અને સૌથી ખાસ બ્લડ મૂન છે જેનો સમય જ્યોતિષ અને વૈદિક અભ્યાસ અનુસાર પૂરા એકસો બાવીસ વર્ષ પછી આવ્યો છે આ દિવસના ચંદ્રને બ્લડ મૂન એટલા માટે કહે છે કારણ કે આ દિવસે ધરતી સૂર્ય અને ચંદ્રની પાસેથી પસાર થાય છે અને સૂર્યનો પ્રકાશ લાલ અને કોપર કલરનો થઈ જાય છે પણ તમને જણાવી દઈએ કે ભારતમાં આ બ્લડ મૂન દરેક રાજ્યમાં દેખાશે અને સાથે જ તે યુરોપ આફ્રિકા ઉત્તર અને દક્ષિણ અમેરિકા પ્રશાંત મહાસાગર એટલાન્ટિક મહાસાગર હિંદ મહાસાગર આર્કટિક અને એન્ટાર્કટિકામાં પણ દેખાશે મિત્રો જ્યોતિષ અને વૈદિક અભ્યાસ અનુસાર આ દિવસે તમારે એક નાનું કામ જરૂર કરી લેવું જોઈએ જેના પછી તમારા જીવનમાં ક્યારેય ધનની કમી નહીં રહે કારણ કે મિત્રો ચંદ્રગ્રહણના દિવસે જેટલી પણ દૈવી શક્તિઓ હોય છે તે પોતાની ટોચ પર હોય છે અને આ દિવસે કરેલા ઉપાય ક્યારે વ્યર્થ જતા નથી તો વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને માતા લક્ષ્મી અને ભગવાન ભોલેનાથ બન્નેના આશીર્વાદ મળવાના છે અને ઘણી બધી ખુશીઓ મળવાની છે મિત્રો જેમ કે તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની માન્યતા છે તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાં ભગવાન ભોલેનાથ અને માતા લક્ષ્મીનું નામ પણ આવે છે ભગવાન ભોલેનાથ અને માતા લક્ષ્મી જે વ્યક્તિ પર મહેરબાન થઈ જાય છે તેના પર કોઈ પણ મુશ્કેલી આવતી નથી જે લોકો ખોટા કામ કરે છે પાપ કરે છે બીજાને નુકસાન પહોંચાડે છે ભગવાન ભોલેનાથ તેમને જ દંડ આપે છે અને જે લોકો સાચા રસ્તે ચાલે છે માં લક્ષ્મી તેમના ઉપર ધન વરસાવે છે તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથ અને માતા લક્ષ્મીની કૃપા બાર રાશિઓમાંથી અમુક રાશિવાળા પર થવાની છે ભગવાન ભોલેનાથની કૃપાથી આ રાશિવાળા લોકોના જીવનમાં આ ચંદ્રગ્રહણ પછી કોઈ પણ વસ્તુની કોઈ કમી નહીં રહે તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથ હવે આ રાશિવાળા લોકો પર પોતાની કૃપા વરસાવવાના છે જી હા મિત્રો આ અસરથી આ રાશિવાળા લોકોના જીવનમાં હવે અપાર ખુશીઓ જ ખુશીઓ આવવાની છે મિત્રો તમને જણાવી દઈએ કે ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા આ રાશિવાળા પર થવાની છે ભગવાન ભોલેનાથ અને માતા લક્ષ્મીજીની કૃપાથી આ રાશિવાળા લોકોના જીવનના બધા દુઃખદર્દ અને કષ્ટ દૂર થવાના છે આ રાશિવાળાને ભગવાન ભોલેનાથ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી પોતાના જીવનમાં અનેક પ્રકારના લાભ ધન લાભ અને મોટી મોટી સફળતાઓ મળવાની છે જેનાથી આ રાશિવાળા લોકોનું જીવન બદલાઈ જશે મિત્રો જે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન ભોલેનાથ અને માતા લક્ષ્મીજીની કૃપા થવાની છે તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાંથી જે પહેલી રાશિ આવે છે તે છે મેષ રાશિ મિત્રો આ ચંદ્રગ્રહણ પછી ભગવાન ભોલેનાથની કૃપાથી મેષ રાશિના લોકોનું ભાગ્ય બળવાન થઈ જશે તમારો બંધ પડેલો વેપાર ચાલવા લાગશે તમારા જીવનમાં અનેક પ્રકારના એવા રસ્તા ખુલવા જઈ રહ્યા છે જ્યાંથી આ ચંદ્રગ્રહણ પછી તમને ધન પ્રાપ્ત થશે તમારા જીવનમાં જે ધન આવશે તેમાં સતત વધારો થશે જો આ ચંદ્રગ્રહણ પછી તમે કોઈ પણ નવો વેપાર શરૂ કરશો કોઈ પણ ધંધો શરૂ કરશો તો તેમાં તમને સફળતા જોવા મળશે અને ધનનો લાભ પણ જોવા મળશે ભગવાન ભોલેનાથની કૃપાથી તમને આ ચંદ્રગ્રહણ પછી માનસિક શાંતિ પ્રાપ્ત થશે મિત્રો મેષ રાશિવાળા લોકો વિશે જ્યોતિષ અને વૈદિક અભ્યાસ અનુસાર આ ચંદ્રગ્રહણ પછી જણાવવામાં આવી રહ્યું છે કે તેમના જીવનમાં ભગવાન ભોલેનાથની કૃપાથી તેમના માનસન્માનમાં વધારો થશે સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે આવનારા સમયમાં તમને અનેક પ્રકારના એવા અવસર મળી શકે છે જેનાથી તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ શકે છે કુલ મળીને આ ચંદ્રગ્રહણ પછી ભગવાન ભોલેનાથના આશીર્વાદથી મેષ રાશિવાળા લોકો અનેક પ્રકારની સફળતાઓ જોવાના છે જો તમે મેષ રાશિના છો તો આ ચંદ્રગ્રહણ પછી દરેક સોમવારે ભગવાન ભોલેનાથના મંદિરે જઈને એક લોટો ગંગાજળ શિવલિંગ પર જરૂર અર્પણ કરો તેનાથી તમારા નવગ્રહ તમારો સાથ આપતા રહેશે હવે મિત્રો આપણે બીજી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ બીજી સૌથી નસીબદાર રાશિ છે મિથુન રાશિ મિત્રો મિથુન રાશિવાળા લોકો વિશે સ્પષ્ટપણે જણાવવામાં આવી રહ્યું છે કે જો તમે કોઈપણ પ્રકારની નોકરીની શોધમાં છો તો આ ચંદ્રગ્રહણ પછી તમારી નોકરી લાગી શકે છે અને જો તમે નોકરી કરી રહ્યા છો તો તમારી નોકરીમાં પ્રમોશન થઈ શકે છે તમે તમારા જીવનમાં લાંબા સમયથી તમારા દુર્ભાગ્યને કારણે પરેશાન હતા તે દુર્ભાગ્યથી તમને મુક્તિ મળી જશે તમારું ભાગ્ય પ્રબળ થઈ જશે તમારા નવગ્રહ તમારો સાથ આપવાનું શરૂ કરી દેશે રાહુકેતુની દિશા તમારા જીવનમાં હવે ઘણી સારી થઈ જશે જેના કારણે હવે તમે કોઈ પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને ફાયદો થશે મિથુન રાશિવાળા લોકોના જે પૈસા માર્કેટમાં ફસાયેલા છે અથવા જેને તમે ઉધાર આપ્યા છે તે પૈસા આ ચંદ્રગ્રહણ પછી તમને આપોઆપ પાછા મળી જશે જો આ ચંદ્રગ્રહણ પછી તમે કોઈ પણ રોકાણ કરશો તો તે રોકાણથી તમને સારો એવો ફાયદો થશે પ્રોપર્ટી અને વાહન ખરીદવાના પણ તમારા યોગ બની રહ્યા છે ભગવાન ભોલેનાથની કૃપાથી મિથુન રાશિવાળા લોકોનું જીવન આ આવનારા ચંદ્રગ્રહણ પછી સંપૂર્ણ રીતે સકારાત્મક પરિવર્તન જોશે જો તમે મિથુન રાશિના છો તો દરેક સોમવારે કોઈ પણ ગાયને તમારા હાથથી જો આઠ રોટલી ખવડાવશો તો આખું વર્ષ તમારું ભાગ્ય તમારો સાથ આપતું રહેશે મિત્રો હવે આગળની રાશિની વાત કરીએ પણ તેના પહેલાં તમે તમારી રાશિને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો જેથી અમે તમને તમારી રાશિ મુજબના ઉપાય પણ જણાવી શકીએ મિત્રો આગળની નસીબદાર રાશિ છે કન્યા રાશિ જો તમે કન્યા રાશિના છો તો આ ચંદ્રગ્રહણ પછી તમને ભગવાન ભોલેનાથના આશીર્વાદ એવી રીતે મળવાના છે કે તમારા વિરોધીઓ તમારા દુશ્મનો તમારી સામે ઘૂંટણીએ ટેકવી દેશે જો તમે નોકરી કરી રહ્યા હતા અને તેમાં મોટી મોટી પરેશાનીઓ આવી રહી હતી તો તે સમસ્યાઓ આપમેળે ધીમે ધીમે ખતમ થવા લાગશે તમારો વિદેશ યાત્રા પર જવાનો યોગ બની રહ્યો છે અને તમારા લગ્નનો યોગ પણ બની રહ્યો છે લાંબા સમયથી જો તમે સંતાન પ્રાપ્તિ માટે ખૂબ પરેશાન હતા તો આ ચંદ્રગ્રહણ પછી તમને એક વિદ્વાન સંતાન પ્રાપ્ત થઈ શકે છે કન્યા રાશિવાળા લોકોના જીવનમાં એક ચમત્કારિક પરિવર્તન આ ગ્રહણ પછી આવવાનું છે મિત્રો આગળની રાશિ છે ધનુ રાશિ મિત્રો ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી બીમાર ચાલી હતા તો તમારી બીમારીથી તમને મુક્તિ મળી જશે લાંબા સમયથી તમારી કોઈ સંપત્તિ વેચાઈ નહોતી રહી તે સંપત્તિ આ ચંદ્રગ્રહણ પછી આરામથી વેચાઈ જશે અને તમને ખૂબ સારો નફો પણ આપીને જશે માર્કેટમાં અટવાયેલા પૈસા પણ તમને પાછા મળી જશે તમારા વિરોધીઓ તમારા દુશ્મનો હવે તમારા મિત્ર બની જશે સમાજમાં તમારા માન અને સન્માનમાં વધારો થશે તમારા ઘરની બરકત થશે તમારા ઘરની ઉન્નતિ થશે તમારા ઉપર કોઈ પણ દોષ હશે દોષ સાડા સાતી કે એવી કોઈ પણ સમસ્યા તે આવનારા આ ચંદ્રગ્રહણ પછી આપમેળે ધીમે ધીમે ખતમ થઈ જશે કારણ કે તમારા પર સાક્ષાત દેવોના દેવ મહાદેવનો આશીર્વાદ અને વરદાન એકસાથે બનવા જઈ રહ્યો છે આગળની ભાગ્યશાળી રાશિ છે વૃશ્ચિક રાશિ મિત્રો જો તમે વૃશ્ચિક રાશિના છો તો તમારા પારિવારિક જીવનમાં સુધારો આવશે તમારા વાહન અને પ્રોપર્ટી ખરીદવાના યોગ બની રહ્યા છે લાંબા સમયથી તમે તમારો આત્મવિશ્વાસ સંપૂર્ણપણે ગુમાવી ચૂક્યા હતા પરંતુ આવનારા ચંદ્રગ્રહણ પછી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થશે તમારો આત્મવિશ્વાસ વધશે તમે તમારા જીવનમાં જે પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને ફાયદો થશે કારકિર્દી અને વ્યવસાયમાં પણ તમને ઉન્નતિ જોવા મળશે લાંબા સમયથી જો તમે નોકરીની તૈયારી કરી રહ્યા હતા તો તમારી નોકરી લાગી જશે મહાદેવની કૃપાથી તમારા જીવનમાં હવે તમને સફળ થવાથી કોઈ પણ રોકી નહીં શકે બસ તમારે દરેક સોમવારે કોઈપણ પીપળાના વૃક્ષને એક લોટો જળ અર્પણ કરવું પડશે ચાલો હવે જાણીએ ચંદ્રગ્રહણના દિવસે કરવામાં આવતા ચમત્કારિક ઉપાયો ચંદ્રગ્રહણ માટેનો આ ઉપાય ગ્રહણના દોષને દૂર કરશે ચંદ્રગ્રહણ પછીના દિવસે ઉપવાસ રાખો અને માતા લક્ષ્મીજીની પૂજા કરો અને પછી કન્યાઓને ખીર ખવડાવો આ પછી સફેદ વસ્ત્રો અને ચોખાનું પણ દાન કરો આમ કરવાથી ગ્રહણ દોષ દૂર થાય છે અને કુંડળીમાં ચંદ્રની સ્થિતિ પણ મજબૂત બને છે ચંદ્રગ્રહણ માટેનો ઉપાય તમારી બધી સમસ્યાઓનો ઉકેલ લાવશે શંખને ધ્યાથી સાંભળો હિન્દુ ધર્મમાં શંખને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે કારણ કે સમુદ્ર મંથન દરમિયાન શંખની ઉત્પત્તિ થઈ હતી અને તે ચૌદ રત્નોમાંથી એક હતો અને ભગવાન વિષ્ણુએ પોતે તેને ધારણ કર્યો હતો આ શંખમાં દેવી લક્ષ્મીનો વાસ છે જે ઘરમાં શંખ વગાડવામાં છે તે ઘરનું વાતાવરણ શુદ્ધ બને છે ત્યાં હાજર બધી નકારાત્મક શક્તિઓ નાશ પામે છે શંખ નકારાત્મક ઉર્જાને સકારાત્મક ઉર્જામાં ફેરવે છે મિત્રો હવે આપણે જાણીએ કે ચંદ્રગ્રહણમાં ગર્ભવતી મહિલાઓએ શું કરવું અને શું ન કરવું મિત્રો ગ્રહણમાં ગર્ભવતી મહિલાઓએ ખાસ કાળજી લેવી જોઈએ ગ્રહણના સમયગાળા દરમિયાન ગર્ભવતી મહિલાઓએ ઘરની બહાર નીકળીને ગ્રહણ ન જોવું જોઈએ તેમજ ગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ આખા ગ્રહણ દરમિયાન કુશ અને ગંગાજળ નજીકમાં રાખવું જોઈએ તેમજ ચંદ્રગ્રહણ સમાપ્ત થયા પછી ગર્ભવતી મહિલાઓએ સ્નાન કરવું જોઈએ તેમજ ચંદ્રગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓએ સૂવું ન જોઈએ તેમણે ગ્રહણ સમયે ચંદ્ર સાથે સંબંધિત મંત્રો અથવા અન્ય મંત્રોનો જાપ કરતા રહેવું જોઈએ તો મિત્રો હવે આપણે જાણીએ કે ચંદ્રગ્રહણ પછી શું કરવું જોઈએ તો મિત્રો ચંદ્રગ્રહણના પૂર્ણ થયા પછી ઘર દુકાન ધંધાકીય સંસ્થાન દરેક જગ્યાએ ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ તેમજ ઘરોને મીઠાના પાણીથી ધોવા જોઈએ આ પછી જાતે સ્નાન કરો અને ઘરના દેવતાઓને સ્નાન કરાવો તેમજ મિત્રો ચંદ્રગ્રહણ પછી દાન કરવું પુણ્ય ગણાય છે ઘઉં ચણા તાંબાનું વાસણ લાલ કપડું સોનું મીઠું ગોળ કપાસ વગેરેનું દાન કરવું જોઈએ ઉપરાંત ગ્રહણના સમયગાળા દરમિયાન રાંધેલો ખોરાક કાપેલા શાકભાજી દૂષિત થાય છે તેથી તેને રાખવા જોઈએ નહીં तेमज तेल के घी रांधेला राधेला खोराक घी तेल दूध दही लस्सी माखन चीज अथाणु चटनी मुरब्बो वगैरे रखव जो ये। आम तेओ ग्रहण मा दूषित होता मित्रों ध्यान मा राखो के सूका खोराक अथवा कुश उमेरवानी जरूर नहीं ग्रहण ना समय पूजा कर भी वर्जित कहवाई छे। પરંતુ મંત્રોના જાપથી ગ્રહણની અસર ઓછી કરી શકાય છે ગ્રહણ સમયે ભગવાનની મૂર્તિને સ્પર્શ કરવો પણ વર્જિત કહેવાય છે તો મિત્રો જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઈકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે